બનાસકાંઠામાં વાઇબ્રન્ટ ગુજરાત, વાઇબ્રન્ટ બનાસકાંઠા અંતર્ગત ડિસ્ટ્રિક્ટ લેવલ પ્રોગ્રામ યોજાયો. સરકાર અને ઉદ્યોગકારો વચ્ચે કુલ 283 કરોડના એમઓયુ પર હસ્તાક્ષર થયા. સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહિત કરતા 11 હેલ્પ ડેસ્ક અને 36 મેન્યુફેક્ચરિંગ પ્રોડક્ટના સ્ટોલનું પ્રદર્શન યોજાયું. કમ્ફર્ટ ઝોનમાંથી બહાર આવી નવીન ધંધા રોજગાર શરૂ કરવા યુવાનોને પ્રેરણા આપતા વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી. આગામી સમયમાં બનાસકાંઠા જિલ્લામાં દેશનું સૌથી મોટું બ્રીડિંગ સેન્ટર ઊભું કરાશે તેવું વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીનું કહેવું. ઉદ્યોગ માટે સરકારની સરળ નીતિઓ બનાસકાંઠાના વિકાસને તેજ કરશે તેવું મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતનું કહેવું. વાઇબ્રન્ટ ગુજરાતથી 2003 પછી ગુજરાત વિશ્વના રોકાણનું કેન્દ્ર બન્યું. વિશ્વની અગ્રીમ 100 કંપનીઓ આજે ગુજરાતમાં છે તેવું મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતનું કહેવું. અહેવાલ રામજીભાઈ રાયગોર.
કે આવનાર સમય 21મી સદી છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ વિચારે છે કે 2047ની અંદર સમગ્ર ભારત એ આત્મનિર્ભર બને, વિશ્વગુરુ બને. અને દુનિયામાં પહેલા કહેવત છે કે ભૂતકાળ આપણો હતો કે ભારત એક સોનાની ચીડિયા કહેવાતી હતી. વિશ્વનો 25% વેપાર ભારતમાં થતો હતો. એ ફરીથી ડેવલપમેન્ટ થાય એ પ્રકારની વ્યવસ્થા ત્યારે ભારત સરકાર અને ગુજરાત સરકાર કરી રહી છે. ત્યારે અનેક પ્રકારની પોલિસીઓ, આપણે તો સિંગલ વિન્ડો, લોકો મોબાઈલમાં બેઠા બેઠા એક પેર એપ્લિકેશન કરે અને પારદર્શકતાથી જોઈ શકે એ પ્રકારની ગુજરાત સરકારની વ્યવસ્થા છે. 20થી વધારે પોલિસીઓ જેને ડેવલપમેન્ટ કહી શકાય, અનેક પ્રકારની જો પોલિસીઓ બાબતમાં બોલવા જાઉં તો કલ્પના ના આવે એ પ્રકારની પોલિસીઓ છે. આપણા તો તમામ પ્રકારની સહાય અને એક ઉદ્યોગકાર એને ઉદ્યોગ નખે એને મળતા લાભો ઓન the spot મળી જાય એ પ્રકારની ગુજરાત આજે વ્યવસ્થા કરી રહ્યું છે. એનાથી આગળ વધીને આપણને સૌને ગૌરવ થાય કે એક પહેલું રાજ્ય છે. પહેલાં આપણે લાયસન્સ લેવા જવું પડતું ત્યારે આપણને ખ્યાલ છે કે એને કરાવવું પડે, કેટલી મુશ્કેલીઓ. ગુજરાત સરકાર એવું છે કે તમારે 3 વર્ષ સુધી ગમે ત્યારે કરો, પહેલાં ઉદ્યોગ સ્થાપી દો અને એ પ્રકારનું ડેવલપમેન્ટ કરો. એ રીતની ગુજરાત સરકારની આજે પોલિસીઓ છે. મિત્રો, આદરણીય આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શનમાં ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સમગ્ર ગુજરાતની અંદર 10 વાઇબ્રન્ટ પૂરી થયા પછી અનેક ગુજરાતે સિદ્ધિઓ પ્રાપ્ત કર્યા પછી એમાં કેવી રીતે વધુમાં વધુ ઠેઠ જિલ્લા કક્ષાએ જવાય એ પ્રકારની વ્યવસ્થાનું આયોજન કર્યું છે. એના ભાગરૂપે દરેક જિલ્લાની અંદર વાઇબ્રન્ટ ગુજરાત, વાઇબ્રન્ટ બનાસકાંઠાના નિમિત્તે આજનો એક કાર્યક્રમ અહીંયા આગળ યોજાયો હતો. આજના કાર્યક્રમમાં સૌથી મોટો હેતુ એ છે કે ડિસ્ટ્રિક્ટ કક્ષાએ વન પ્રોડક્ટ વન ડેવલપમેન્ટ, એની સાથે સાથે જિલ્લા કક્ષાએ, સ્થાનિક કક્ષાએ કયા રોજગારો સ્થાપી શકાય એની ચર્ચા વિચારણા થઈ શકે અને એની સાથે સાથે એ લોકોને શું સહાય કરી શકાય, ગવર્મેન્ટ શું કરી શકે, એસોસિએશન શું કરી શકે, એને શું ઇન્ફોર્મેશન આપી શકાય અને આવનાર સમય કેવો છે એ બાબતની બધી જ ચર્ચાઓ કરીને એ પ્રકારનો એક સરસ સેમિનાર યોજાયો હતો. આજે મને કહેતા આનંદ છે કે આજે 289 કરોડથી વધારે રૂપિયાના આજે અહીંયા આગળ એમઓયુ થયા છે. આવનાર સમયમાં ઉત્તર ગુજરાતની જ્યારે મહેસાણા ખાતે આ પ્રકારનું આ વાઇબ્રન્ટ થવાનું છે ત્યારે મને ચોક્કસ ખાતરી છે કે બનાસકાંઠાના મને લાગે છે 4000થી વધારે કરોડ રૂપિયાના એમઓયુ થાય એવી મને અપેક્ષા છે. તો આજે એક સરસ કાર્યક્રમ થયો. અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, એસોસિએશનના અને અમારા ઉદ્યોગપતિ શ્રીઓ બધાએ ભેગા થઈને કર્યો, એ બદલ ખૂબ ખૂબ દિલથી અમને અભિનંદન આપું છું.
બને રાષ્ટ્રનો ધર્મ સ્વદેશી, વૈભવ મંત્ર સ્વદેશી, સ્વતંત્રતાનો પ્રાણ સ્વદેશી, હો યુગ ધર્મ સ્વદેશી, હો યુગ ધર્મ સ્વદેશી. અને મેડ ઇન ઇન્ડિયાની વાત જે મોદીજી કરે છે ને, આપણા દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ, તો એ વાત કરે ભારતમાં બનેલી વસ્તુ, એમાં પસીનો આપણો હોય, પુરુષાર્થ આપણો હોય, ભારતની અંદર બનેલી વસ્તુ. તો બહારની મોટી મોટી વાતો આપણે બધા સાંભળીએ અને બનાસકાંઠા જિલ્લો પ્રાઉડ લેવો હોય ત્યારે લે કે ભારતના સૌથી 1-2 નંબરના ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ હશે એની અંદર બનાસકાંઠાના હશે, એમ આપણે કહીએ છીએ ને. ફાર્માની અંદર સૌથી મોટા જે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ હોય એમાં બનાસકાંઠાના હશે, ડાયમંડની અંદર જે કોઈ હશે એ બનાસકાંઠાના હશે, આવું બધું બોલે છે. પરંતુ જે રીતે મેકિંગ ઇન્ડિયાની વાત છે, મેડ ઇન ઇન્ડિયાની વાત છે, બસ એવું જ આપણે સાથે સાથે making Banaskantha, made in Banaskantha. અહીંયા શું થાય? કોઈ પણ આવે, બહારથી આવે, ગમે તે આવે, અહીંયા આવીને આપણી સાથે અહીંયા રોજગારી કરે, અહીંયા ધંધો કરે, તો આપણો પસીનો, આપણી મહેનત, અહીંયા રોજગારી ઊભી થશે, અહીંયા આખી ઇકોસિસ્ટમ જે છે એ ડેવલપ થશે, દોડતી થશે. તો આમાં આપણે એક પાર્ટ એ પણ મહેનત કરીએ અને બીજું આપણે સ્ટાર્ટઅપથી શરૂઆત કરીએ. મિત્રો, હું કોઈ ભવિષ્યવાણી નથી કરતો, પરંતુ એક બાબત તમારા બધાના ઉપર મૂકું છું કે હિન્દુસ્તાન જે પ્રમાણે ગ્રો કરી રહ્યો છે અને 5 ટ્રિલિયન ઇકોનોમીની વાત આપણે કરીએ છીએ, એવા વખતે જે લોકોએ શરૂઆત કરી હશે ને એ ઓટોમેટિક ચાલતા ને દોડતા થઈ જશે. તમે શરૂઆત કરવાનો મોકો જઈ રહ્યો છે હાથમાંથી. નાની તો નાની શરૂઆત કરો. એક શરૂઆત કરવામાં આપણે ટાઈમ બહુ કાઢી નાખીએ છીએ. આજે કરું, કાલે કરું, આજે કરું, કાલે કરું, અને કમ્ફર્ટ ઝોનમાંથી બહાર નથી આવતા. તો કમ્ફર્ટ ઝોનમાંથી એક કદમ આગળ વધો અને well begun is half done. એક સારી શરૂઆત કરી દો ને યાર, અડધું કામ તો પૂરું થઈ જશે. અને આ પહેલાં ન કરી શકાત, 20 વર્ષ પહેલાં ન કહી શકાત. આજે સમય છે, આજે ઇન્ડિયાનો એ સમય છે કે આજે જે કોઈ શરૂઆત કરશે ને એ સડસડાટ આગળ જશે. 20-25 વર્ષ તો બિલકુલ પાછું વળીને જોવાય એવું હિન્દુસ્તાનનું છે જ નહીં. ડેમોગ્રાફિક ડિવિડન્ડની વાત હોય તમારું, અને એના કરતાં હું તમને સીધી વાત કરું કે આવડું મોટું માર્કેટ કોઈની પાસે નથી. આ કોઈ નાની સ્ટ્રેન્થ નથી આપણી, અને આટલું સસ્તો મેન પાવર ક્યાંય નથી. હવે એને સ્કિલ બેઝ મેન પાવર કરવા માટે ગવર્મેન્ટના જે પ્રયાસો છે અને જે પ્રમાણે ખરીદ શક્તિ વધી રહી છે, આ બધાનો સરવાળો થશે એટલે ક્યાંથી ક્યાં પહોંચી જશું આપણે.